ભણવા જાવ તમે ભણો જ છો સારું ને એમ?
ઉવે.
અને શની નોકરી લેવાની પડી ભાઈ?
કલેક્ટર ની.
કલેક્ટરને લેવાની હે?
ઉવે.
પાછા ભણવામાં ધ્યાન દેજો રહો.
હારું.
અને નિહાળ જાઓ અને કોઈની વહા બખાડો ના કરો, ભણવામાં ધ્યાન દેવાની હો.
હારું કાકા.
અને બેન કેવું ભણાવે તમને?
હારું ભણાવ બે અમારા.
એમ ને?
ઉવે.
આમ ભણવામાં ધ્યાન દેવાની, પાછી રખડવામાં ના ધ્યાન દેતા હો ને, નકર પર ખર્ચા કરેલા આમાં તો ભણવાના હવે આપણે બોપડા પૈસા જાય લાભ બધા.
હારું.
તમે રખડો તો એટલે બધા સાચવી હવે ભણવું પડે આપણે, નકર ક્ષેત્રમાં પાણી વાળવા જવું પડે, ખબર હે ને?
હારું કાકા.
અલા તમે શું વાતું કરો રાહો બાપ દીકરો બે? હે
આવો.
બેહો આ બેહો.
એ આ બેઠા. હા
અલા ભલા માણસ છોકરા શીખામણ આપજો.
શનિ વરી
આ નિશાળ ભણવા જાય છે, કોઈ ભણજો અને નોકરી આમ સારી લેજો. એમ અત્યારે નકર મારા રખડવા નાખી જાય નેહર મિલીને લો.
પાછા ધ્યાન દેજો રા પાછા છોકરા સામે, ન કરતા એ છોકરા બગાડતા જાય, ખબર હે નહીં રી?
પણ આહીન હવારમાં ઘરે દખતા લઈને જાય ઠેલો લઈને, આપણે કે એમને વહાં થોડા ફરતા હોય આખો દાડો.
હા એ વાત બરોબર હે તમારી પાસે.
હમ.
જો છોકરાને વ્યસન થઈ ગયા હે, કોઈ સિગરેટ પીવે, કોઈ મસાલા ખાય, બીજો આડું અડવું, કોઈ બધા ધંધા હરવા હરવા થઈ ગયા, એટલે ધ્યાન રાખજો તમે.
અલા બટા, અલા તમે ગુટકા તો નહીં ખાતા ને?
હા કાકા બોલો. ના કાકા, હું એવું કશું નહીં ખાતો.
સાણા સાણા ગુટકા નહીં ખાવાની હો.
ના કાકા, એવું કશું ખાતો નહીં હું.
અને બેડ વધે કે નહીં વધતી તમને આમ કેમ શીખવામાં?
હવે તો હું હરવે હરવે જઉં કરી તારે.
હા જો.
હા આહા. એ બાપા રે. હા હા. અલા ઢીંગુ, એ ઢીંગલા,
પણ ખબર નહીં પડતી હોય ને તને હવે બારે ફાટકવાનું કોણ કહે તને?
અલા પણ ઉભો તો કરા, તને પગથિયા કીધો ને કે મેં કહ્યું જે તે પગથિયા કરાય તો પડી જ જવું ને હવે.
એટલે મેં તારા હાથો આમ નહીં કર્યો, મારું બાઈક ચડાવવા કર્યો હોય, પગથિયા નહીં કરવાનો.
પાતા તારા બાપુની પગથિયા તો કરવા પડે, ઉભો તો કર.
આય આય પડ્યો રેજી, માસમ ને માસમ હટતો નહીં ગામમાં અને ફાટકમાં જાતો નહીં હો.
હા
આય બહી રેજી, જા વાઈને મને સાયો કરે હતી ના પાડી હે, ખાઈ પીને પડી રહેવાનું ગામમાં જાવ ગુને તારી વાતે સડાવતો નહીં ડોહા,
મારો મારો હારો છોકરો તે મોટા ઢીંગુન ચડાયો હે, મેં ચડાયો ઢીંગુને.
બરોબર? અને સાનું માનું પડ્યું રહેવાનું, શાંતિ પડ્યો રે, ખાવા ટાઈમે ખાઈ લેવાનું, ગામમાં મઢ જવાની, પગ નહીં મિલવાનું. આખી પાડ્યો ને.
બેટી, એ મગા બટી,
હા, શું કામ હે તમારે? એક તો ધંધો જ નહીં.
અલા બટી, ઓલો છોકરા આ તો ન્યાનો રિક્ષા બંધ, છોકરાને તો લઈ આય.
એ મને ખબર હે, હું લેવા જઉં જ છું રો એકલો હમણે.
બસ ચાલ લેવા જઈએ, હમણાં સો વાગશે.
અભી હાલે જઉં, તમે શાંતિ પડ્યા રહો, હું જઉં જ છું.
આ મારા બેટા મારા એના છોકરા લેવાય નહીં જતો.
અહીં સીધો જ ઉતરી લખવા બે જે લખી અને હે ને વાંચવાનું કરજે ઘડિયા ને એવું. ડોહા જોડે બેસતો નહીં, પછી તને હાજે હું ચોકલેટ લેવા લઈ જઈશ, બરોબર?
એ હાર.
સીધો જ લખવા બે.
એ હાર.
જો છોકરાને હે ને તે રખડવા લઈ જતા નહીં, વાંચવા દેજો, બરોબર?
હું ચા કોઈ પણ લઈ ગયો હું છે.
એટલે જઈ જા ટીંગુ બાટી, વાંચવાનું કરજે, લખવાનું કરજે, ધાબા ઉપર ચડીને પતંગ ચગાવજે, ઉપર પડી બાકી એ ડોહા વાદે જાતો નહીં છે, બરોબર?
એ હાર.
હું આવું છું.
હા.
ટીંગુ બટે, એ ટીંગુ, આય આય.
હા. એ આયો દાદા.
શું બટી આવ્યો કે બે તો ખરો? શું કરું બટી કો હવે?
હું તો વાંચતો તો.
વાત તો તો એમ બરાબર.
હા હા. મન દાદા મન ફરવા લઈ જો ને.
ફરવા તો રહેજો બટી. તારો પપ્પો એમ કહે કે મારા છોકરાને છે લઈ જતો નહીં, મારે તારો પપ્પો મને પડે વખા.
એ તો એમને ખબર નહીં પડવા દે, આઈ જાહો આપણે ત્યાં ઘડી તો.
આવી જશો
હા હા.
હવે? હેલો તો જાય, પણ બટી પૈસા થોડા હે.
હેલો. કેટલા હે?
અરે આ દસ રૂપિયા, આ નોટું તારી બંધ થઈ ગઈ, ચાલતી નહીં.
એ તો કોકને કહેશું છૂટા આપશે એટલે આપણે લઈને જતા રહેવો.
ચાલશે ચાલશે ને?
હા ચાલશે.
હેડો તારે.
હેલો.
પછી હાથ પકડજે, નકર પડી ગયો તો હમણે આ કરે.
હા.
ઓવે
હેલો.
ચાકન તું લઈ જઈશ મને.
આ લમસણી ખાઈ અમી.
તું એ લપસણી કઈ પડીશ ને.
આ દાદા ના વાગે.
અલા, આ તું લપસણી ખાવા બેઠો હું હો, પડતો નહીં,
એ હારું. એ હારું. આ તો દાદા ઉલડી જા હે.
ઉલટી જા હે.
ઉવે. હે ને તમે આઈ મારી જાય એટલે આપણે વાંચું નાચું ખાઈ.
હા હા, એવું કરશી?
ઉવે મજા નહીં આવતી.
નહીં આવતી મજા?
ના.
અરે અરે, તારે જો મજા એમ નહીં ને, આમ મજા આવે જો.
કેવી?
એ
આ
આવે ને મજા આવે? જો કેવી મજા આવે.
અડા હવે બીજે નહીં જાઓ.
અલા આ મજા ના આવી?
ના, નહીં મજા આવતી, આ તો નાનું પડે.
હેલો તારે
હેડો બીજું.
જાવ દો.
હા, જાઓ તો.
કેવી મજા આવે હે?
મજા આવે હે.
આવી ને?
ઉવે.
હા
જાઓ તો, જાઓ તો.
જાવ તો હજી
પણ આ તો લુગડા પેલા થાય હે.
ટુકડા બે થાય.
ઉવે.
અલા ત્યાં તો જબર કરી બધી.
અરે બીજા નંબર થઈ.
બીજે હવે જાવ હેલો બટી હવે ઘરે ને તારા પપ્પા આવી ગયો છે ને તો મને વટ છે રો.
સારું હેડો.
ટીંગો, એ ટીંગો બટે, ટીંગો, ટીંગો, આ નક્કી ડોહો લઈને આવી ગયો લાગે ટીંગો ને આ.
જો તારા પપ્પા રાડું પાડેલો હે. આ લગભગ કાજો લગભગ વારો ચડાવવાનો હે.
ઉવે.
પાછો બોલી
ટીંગો, તને ખબર નહીં પડતી?
હા
તું તને મેં ચિંતલી તને ના પાડી કે ડોહા તારા વાજે છોકરા નહીં લઈ જવાનો.
પણ તારો છોકરો કહે તો મારે જાવું ફરજ મને લઈ ગયો હે.
પપ્પા, અમને ના વચ્ચે હું દાદાને ફરવા લઈ ગયો તો.
તું પણ વાંચો બે લખવા બેઠું. તમને મેં ના પાડી હજાર વખત તો તમે તમે જાઓ હોય નહીં એક તો તમને ના પાડી કે છોકરાને ચાઈ ના લઈ જાઓ તો તમે શું લેવા લઈ લઈ જાઓ? મારે તમારી વાત એને નહીં શીખવાડવાનું. જાઓ અન્ય મને ગામમાં સાયો જ કરો તમે. પછી કે કે હે ડો તમે મને ચૈનો નહીં રાખો, ચૈનો નહીં રાખો. ને આ પડ્યું રહેવાનું હે ગામમાં. હવે બારે હું ફાટકો ના જોવા, બરોબર? શાંતિ પડે રહો. આખા ગામમાં સાયો કરીને મેલ દીધો મને. પાડી તો આખા ગામમાં મને સાયો કરીને મેલ દીધો હે આખા ગામમાં. પણ આ ડોહાને મારે શું કરવાનો?
મારો છોકરો કપાતર પાછો જ છે, બહાર નીકળવા દેતો જ નહીં.
શું નકરા લપા કર કર કરો તમને નહીં ખબર પડતી?
હું તો કઈ બોલ્યો
આખી જિંદગી તમે મને હે ને મઢ આમ ગામમાં રેવો નહીં રાખ્યો. આખા ગામમાં ડોહા તે તો સાયો કર્યો.
પણ હું કઈ જાતો નહીં, તઈ જતો તો બોલ બોલ આખો દી કરે તું.
માંડ પણ ખબર પડતી નહીં. માંડ આખા ગામમાં તમે તો સાયો કરીને મેલ દીધો. મારે આમ શું કરું તમને?
મેં શું કર્યું ગામમાં? કઈ મેં કોઈને કઈ કીધું નહીં, કઈ કોઈને.
એટલે એ, એટલે આ ભલા માણસ તમે તમ ડોહાના સંકેત વાત કરો છો એટલી બધી.
એટલે તમારે મારા ઘરની મેટર જોવા નહીં. તમે જાઓ નાહી જાઓ એનું પડો, તમે નેકળો. આ કોઈને લપા વચ્ચે આબાર નહીં કરી મિલો. મારે હવે કરવું શું?
હા છોકરો આખો દી બક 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 કરતો હે મારે.
એ ડોહા, એ હદ થઈ ગઈ યાર. હવે યાર હવે રવા દો યાર. તમે યાર હું નરવો નહીં તમારી વાત યાર રવા દો ને.
પણ હું શું બોલ્યો? કઈ બોલતો જ નહીં તોય તને શીખા
તમે આખા ગામમાં સાયો કરી મિલો સાચું.
તને ભણકરા જ વાગે મારા નામના. બોલ શું હું આખો દી ઘરે ને ઘરે હોય, હું કંટાળું ઘરે ઘરે ઠેક તો ફરવા જવું કે નહીં બધી.
હું કંટાળતો નહીં યાર, તમને હાથ જોડું હે યાર. સીલવી ન કહું હે, શાંતિ ખાઈ પીને પડ્યા રહો અને ખોટા હેરાન ના કરશો ગામમાં, ખોટો સાવો ના કરશો યાર.
તો
હવે હતા યાર, હવે હું યાર કંટાળીને હું આખો દાડો નોકરી કરું
ઓય ઓય છોકરા, આ ડોહર તો હેરાન કરે એમ કહું.
એટલે કઈ તમારા કે યાર પંચાયત તમારે ઘરની મેટરમાં પંચાયત નહીં કરવાની હો.
હે?
હા, તમારે કોઈને વાપરવા નહીં.
એમ નહીં, છોકરા તો બાપનું જ રાખતો તો અમારે તો શું રાખે? કપાતર કપાતર.
મારે કોઈ મારે કોઈનું નહીં રાખવાનું. તમે તમારા ઘરનું અંભારો, મારે કોઈનું નહીં રાખવાનું. હું ડુહાની હે ને આલફીર બાર નીકળો ને માતાજીની સોગન પતાઈ દઈશ.
હા,
તમે નીકળો, તમે જતા રહો.
કપાતર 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 કપાતર.
ખોટું માન નહીં રહો, માન નહીં રહે. હજુ કોઈ મોટા હાથ ઉપડી જાય,
કઈ વાંધો નહીં, એમ તો હેડ્યો, મારે શું વાંધો હોય?
ખોટા મોટા હોય ને હાથ ઉપડી જાય, એના કરતા જતા રહો,
કપાતર કપાતર જાણે હે કપાતર, મારે શું વાંધો હોય?
જતા રહો યાર. આ પગ નહીં મેલો ને મારા ઘરની મેટર તમારે વાપરવાની જ નહીં.
અરે કોને ને કોને ને તારા ઘરે તો.
નીકળો તમે.